જો તમે કે તમારા પિતાજી અરબોપતિ છો તો તમારો નગ્ન નાચ પણ આ સરકાર અને તંત્રને ભાગવત સપ્તાહ જેવો લાગશે. આવો સવાલ પેદા કેમ થઈ રહ્યો છે? તો એટલે થઈ રહ્યો છે કે માલેતુજાર ઉદ્યોગપતિ પરિમલ નથવાણીનો એક વિડીયો સામે આવ્યો છે અને આ સવાલ પેદા થઈ રહ્યો છે. જો તમે સિંહનો વિડીયો બનાવશો અને પોસ્ટ કરશો તો તમારા માટે કાયદો કામ કરશે, પણ માલેતુજાર પરિમલ નથવાણીનો વિડીયો બનાવવામાં આવશે તો તેઓ પ્રાણી પ્રેમી બની જશે. જો તમારે સિંહ જોવો છે તો ફોરેસ્ટની પરમિટની લાંબી લાઇનમાં જવાનું છે, પણ Parimal Nathwani તો જાણે ફોરેસ્ટ વિભાગના ખાસ મહેમાન છે. માટે કહેવું છે કે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરાય એ તમામ અધિકારીઓને, નેતાઓને અને ચાપલુસોને અને સાથે સાથે એ તમામ લોકોને કે જે આવા માલે તુજારોના તરકટ અને નાચની સામે નતમસ્તક બની અને ફિલ્મ જોઈ રહ્યા છે. જે બંધારણ અને કાયદો બધાને લાગુ પડે છે તે પરિમલ નથવાણીને લાગુ કેમ ન પડે એ સવાલના જવાબ શોધી રહ્યો હતો ત્યારે પૂર્વ આઈપીએસ રમેશ સવાણીનો એક લેખ આડો આવ્યો, જેમાં ખૂબ સચોટ વાત કરવામાં આવી છે કે એકને ગોળ અને બીજાને ખોળ, આવું કેમ થાય છે આ દેશમાં? તો આવો વિગતવાર વાત કરીએ મહાન ઉદ્યોગપતિ Parimal Nathwani એ સિંહનો વિડીયો પોસ્ટ કરી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. તાજેતરમાં જ રિલાયન્સના સીઈઓ Parimal Nathwani દ્વારા સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે તેઓ એક લક્ઝુરિયસ કારમાં છાપરા પરથી બહાર નીકળી સિંહનો વિડીયો બનાવી રહ્યા છે. આ સમયે બીજી તરફથી પરિમલ નથવાણીનો વિડીયો ઉતરી રહ્યો હતો અને એ વિડીયોને પરિમલ નથવાણીએ પોસ્ટ કર્યો છે. જુઓ, લાલ રંગના ટી શર્ટમાં કારના છાપરામાંથી બહાર નીકળી વિડીયો ઉતારી રહ્યા છે તે શખ્સ Parimal Nathwani છે. રિલાયન્સના Parimal Nathwani સિંહના ટોળાની વચ્ચે કારમાં ઘસી આવે છે અને ત્યાં નજીક જ કાર ઊભી રખાવી વિડીયો ઉતારી રહ્યા છે તે દ્રશ્યમાં સ્પષ્ટ રીતે દેખાય છે. વળી Parimal Nathwani આ વિડીયો પોસ્ટ કરતા જે અંગ્રેજીમાં લખે છે તેને સરળ ભાષામાં કહું તો Parimal Nathwani લખે છે કે જંગલમાં અસ્તિત્વ ટકાવી રાખવાનું એક પાસું, એક સિંહનું ટોળું જ્યારે જસ્ટ હમણાં જ શિકાર કર્યો હતો તેનો સાક્ષી રહ્યો. 12 સિંહનું બાળ સિંહ સાથેનું ટોળું છે. હવે વિચારો કે સિંહે મારણ કર્યું છે તેવું નથવાણી પોતે લખે છે અને પોતે કહે છે કે તેના તે સાક્ષી રહ્યા છે. પછી તેઓ કાર લઈ ત્યાં વિડીયો ઉતારવા ઘસી આવે છે અને બીજી તરફથી પરિમલ નથવાણીનો વિડીયો ઉતારી રહ્યા છે. આ બધું શિકાર પર બેઠેલા સિંહને ડિસ્ટર્બ નહીં કરતું હોય શું? જો આવું જ સામાન્ય માણસ કરે છે તો મીડિયા તૂટી પડે છે અને ફોરેસ્ટ વિભાગ કાર્યવાહી કરવા ઉતરી પડે છે, પણ અહીંયા તો ભાઈ પરિમલભાઈ એટલે બધા ચૂપ હશે. વળી નથવાણી વન પર્યાવરણ મંત્રાલયના વિડીયો ટેગ પણ કરે છે. કેટલો કોન્ફિડન્સ હોય છે જો આપણા હાથમાં અબજો રૂપિયા હોય અને આપણે દેશના સૌથી મોટા ઉદ્યોગપતિના લિસ્ટમાં નામ શુમાર હોય કે કોઈ સરકાર, નિયમ, કાયદો કે કોઈ જ બાબતનો આપણને ડર ન લાગે. શું એવું હોતું હશે કે માલે તુજારો સામે તંત્ર મુજરા કરતું હશે અને આ માટે આ લોકોનો ડર ઉડી જતો હશે?
આ બાબતે ફેસબુક પર પૂર્વ આઈપીએસ રમેશ સવાણી લખે છે કે ગરીબો બહુમતીમાં છે તો લોકશાહીમાં ગરીબોનું શાસન કેમ નથી? તમે સત્તા પક્ષના ધારાસભ્ય, સંસદ સભ્ય હોય તો કાયદા નિયમોનો ઉલાળ્યો કરી શકો. તમારી સામે સરકારી તંત્ર લાચાર બની જાય છે. રાજાશાહીની યાદ આવી જાય છે. રાજાના પરિવારજનોને કાયદો સ્પર્શતો ન હતો. ભારતમાં સામંતશાહી સોળે કળાએ ખીલી હોય તેવું વાતાવરણ વર્ષ 2014થી ઊભું થયું છે. Parimal Nathwani મુકેશ અંબાણીના સૌજન્યથી સંસદ સભ્ય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાસ એજન્ટ છે. જામનગર જિલ્લાના, દ્વારકા જિલ્લાના તેઓ સત્તા પક્ષનો તથા સરકારનો વહીવટ Parimal Nathwani સંભાળે છે. એમનો મોભો તો ગુજરાતના મુખ્યમંત્રી કરતાં પણ વધુ છે. ગુજરાત ઉપરાંત આખા દેશમાં સત્તા પક્ષ માટે તેઓ ટ્રબલ શૂટર છે. જો તમે સિંહનો વીડિયો ઉતારો તો તમે ગુનેગાર છો, પરંતુ Parimal Nathwani પોતાની મહારાષ્ટ્ર પાર્સિંગની કાર લઈને સિંહનો વીડિયો બનાવી શકે છે. એટલું જ નહીં, Parimal Nathwani સિંહનું શૂટિંગ કરી રહ્યા છે, તેનું શૂટિંગ કરનાર બીજી ટીમ પણ તેની સાથે છે. મતલબ કે લાવ લશ્કર સાથે Parimal Nathwani જંગલમાં ફરી શકે છે. Parimal નથવાણીએ 25 ઓક્ટોબર 2025ના રોજ પોતાની ફેસબુક પ્રોફાઇલ પર વીડિયો શેર કર્યો છે. યાદ રાખજો, જો તમે Parimal નથવાણીનું અનુકરણ કરશો તો લોકઅપમાં પુરાઈ રહેવું પડશે. લોકશાહીમાં ગરીબ અને મધ્યમ વર્ગ અને માલેતુજારો વચ્ચે જેટલું અંતર વધુ એટલી લોકશાહી ઓછી. અતિશય સંપત્તિ અને ગરીબ અસમાન રાજકીય પ્રભાવ ઊભો કરે છે, સામાજિક એકતાનો નાશ કરે છે, જાહેર વિશ્વાસ ઘટાડીને સ્વસ્થ લોકશાહીના પાયાને નબળો પાડે છે. લોકશાહી દરેકના કલ્યાણ માટે છે, પરંતુ માલેતુજારો લોકશાહીમાં સામંતશાહી ઊભી કરે છે, જે શ્રીમંતોને અપ્રમાણસર રાજકીય શક્તિનો ઉપયોગ કરવા માટે અસંખ્ય માર્ગો પૂરા પાડે છે. શ્રીમંત વ્યક્તિઓ અને કોર્પોરેટ હિતો કાયદાને આકાર આપવા અને નીતિ નિયમોને પ્રભાવિત કરવા માટે મોટા રાજકીય દાન આપે છે અને લોબિંગ કરે છે. નાણાં કાયદા નબળા પાડે છે. કોર્પોરેટ કંપનીઓ મીડિયાને ખરીદી લે છે અને તે પોતાને દેવદૂત તરીકે રજૂ કરે છે. રાજકીય હરીફનું ચરિત્ર હનન કરે છે, જાહેર અભિપ્રાયને પ્રભાવિત કરે છે. અસમાન સમાજો અસમાન રાજકીય પરિણામો તરફ દોરી જાય છે, કારણ કે શ્રીમંતો રાજકીય સત્તા મેળવવા માટે તેમના સંસાધનોનો ઉપયોગ કરે છે. અસમાન રાજકીય પરિણામો બદલામાં ધનિકોની તરફેણ કરતી નીતિઓ દ્વારા આર્થિક અસમાનતાઓને ટકાવી રાખે છે અને વિસ્તૃત કરે છે. આ ચક્ર અસમાનતાને વધુ ગાઢ બનાવે છે, જેનાથી રાજકીય ભાગીદારી વધુ હાંસિયામાં ધકેલાઈ જાય છે અને લોકશાહી સંસ્થાઓમાં અવિશ્વાસ વધે છે. અસમાનતા એ લોકશાહીના પતન તરફનું પગલું છે. આપણે વધતી જતી આર્થિક અસમાનતાઓ જોઈએ છીએ. અતિ ધનિકોની થોડી સંખ્યામાં સંપત્તિ અને આવકનો ખૂબ જ અપ્રમાણસર હિસ્સો ભોગવે છે. એટલું જ નહીં, દેશની કુલ આવકમાં તેમનો હિસ્સો વધી રહ્યો છે. સમાજના તળિયે રહેલા લોકો પાસે નિર્ભર રહેવા માટે ખૂબ જ ઓછું છે. તેમની આવક ઘટી રહી છે. ક્યારેક તેમને ખોરાક, કપડાં, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય જેવી જીવનની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવામાં મુશ્કેલી પડે છે. લોકશાહી બહુમતીનું શાસન છે. ગરીબો બહુમતીમાં છે તો લોકશાહીમાં ગરીબોનું શાસન હોવું જોઈએ, પરંતુ ગરીબોના નામે નેતાઓ સત્તામાં આવી જાય છે, પછી શ્રીમંતોના ચોકીદાર બની જાય છે.
આમ રમેશ સવાણી ખૂબ સ્પષ્ટ રીતે જણાવે છે કે મોટા ગજાના નેતાઓ અને ઉદ્યોગપતિઓના આતાગરધીના સામે તંત્ર કેમ મૌન રહેતું હોય છે. આ મામલે અમે Parimal Nathwaniનો પક્ષ જાણવા માટે તેમના પીઆરનો વિભાગ સંભાળતા કર્મચારીનો સંપર્ક કરતા તેમણે શનિવારની રાત્રે અમને જણાવ્યું હતું કે તમે અમને તમારા સવાલ ઈમેલ કરો અને તમને જવાબ આપીશું, પરંતુ આ સ્ટોરી આજરોજ પ્રસિદ્ધ થઈ રહી છે ત્યાં સુધી તેમના કોઈ જવાબ નથી મળ્યા, પણ મળશે તો ચોક્કસથી એ પણ બતાવીશું. પરંતુ અમારા સવાલો શું હતા એ સાંભળો. અમારો પહેલો સવાલ હતો કે આપના દ્વારા નીચે આપેલી લિંક પર એક ફેસબુક પોસ્ટમાં વીડિયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે, જે વિડીયોમાં અમારા મતે સ્પષ્ટ દેખાય છે કે આપના દ્વારા સિંહના રૂટીનને અડચણ પેદા થઈ રહી છે. આપ શું કહેશો? બીજો સવાલ છે, આપ વન્યજીવ કે સિંહના સંરક્ષણની વાતો કરો છો ત્યારે આ પ્રકારે વીડિયો બનાવવાના બદલે આપ વન્યજીવને ડિસ્ટર્બ ન કરવું જોઈએ તેવી સલાહ આપી શકતા હતા. વાત સાચી કે ખોટી? ત્રીજો સવાલ, આ પ્રકારે સામાન્ય લોકો વીડિયો બનાવશે તો આપ તેનું સમર્થન કરો છો કે કેમ? વન્યજીવના નિરીક્ષણ કે અભ્યાસ સમયે આપને શૂટ કરી રહેલું બીજું વાહન શું કરી રહ્યું હતું? ચોથો સવાલ એ હતો કે આ પ્રકારે સામાન્ય નાગરિકો આપનો વીડિયો જોઈ શું પ્રેરણા લેશે અથવા લેવી જોઈએ? અને આખરી સવાલ હતો કે આ વીડિયો કયા રૂટ પર અને ક્યારે શૂટ થયો હતો એ પણ જણાવશો. સાથે જ આ વિડીયોની કાયદેસરતા પણ અમને જણાવજો. આ ઉપરોક્ત 5 સવાલોનો જવાબ Parimal Nathwaniના પીઆર સંભાળતા કર્મચારીને મેલ કરી પૂછવામાં આવ્યો છે. તેમના કહેવા પ્રમાણે છતાં કોઈ પ્રત્યુત્તર હજુ સુધી નથી મળ્યો. માની લઈએ કે કદાચ સફારીમાં જઈને પણ Parimal Nathwaniએ વીડિયો બનાવ્યો છે, તો પણ શું સિંહ શિકાર કરી રહ્યા હોય દરમિયાન આવું કરવું યોગ્ય છે? શું આટલા નજીક જઈને જંગલમાં પ્રાણી કેમ અસ્તિત્વ ટકાવી શકે છે એ સમજાવી શકતા હતા નથવાણી? સૌથી મોટો સવાલ સરકારને છે કે શું ખરેખર તમે ઉદ્યોગપતિના ઈશારે નાચવા સિવાય બીજું કંઈ નથી કરી શકતા, એ વાત સાચી હશે? જોઈએ હવે આ મામલે શું જવાબ મળે છે, સરકાર શું કરે છે કે પછી જેમ આપણે વાત કરીએ એમ તમારો બાપ અથવા તમે અબજોપતિ કે અરબોપતિ છો કે તમારો બાપ ઉદ્યોગપતિ છે કે તમે ઉદ્યોગપતિ છો, તો તમારા નગ્ન નાચની સામે સૌ કોઈ નતમસ્તક વંદન કરશે અને કહેશે વાહ ભાઈ વાહ, આવી ગયા પ્રાણી પ્રેમી. નમસ્કાર.